હલો.
હાલો બાપુ, નામ નિરંજન ન્યારા.
હા,
એ ભજન સમજાવો ને.
સારું, તો સાંભળો ધ્યાનથી, બરાબર?
ભલે બાપુ.
આ ભજન હીરસાગર બાપાનું છે. બહુ ઊંચું ભજન છે. પરમાત્મા સુધીની વાત કરેલી છે આમાં. કહે છે, કહે હીરસાગર સુણો હરિજનો, નામ નિરંજન હે ન્યારા, જે નામે આ સૃષ્ટિ રચાણી રચના સર્વે બ્રહ્માંડા. તો હીરસાગર બાપા કહી રહ્યા છે, સુણો હરિજનો, હરિજનોને કહી રહ્યા, હરિ એટલે પરમાત્મા, જન એટલે ભક્ત, પરમાત્માના ભક્તને કહી રહ્યા છે કે જેને પરમાત્માને પ્રાપ્ત કરવા હોય તેના માટેની આ વાત છે કે સુણો, સાંભળો તો તમે એમ, બરાબર? કહી રહ્યા છે હીરસાગર બાપા, નામ નિરંજન હે ન્યારા, જે નામ નિરંજન છે એ બધાથી ન્યારું છે. નિરંજન એ જ પરમાત્મા. આ પરમાત્મા તરફ ઇશારો છે. નિરંજન નામને તો અત્યારે ઘણા લોકોએ આગળ સમય જોડી દીધો. શું કરવું? હીરસાગર બાપાને નીચા ઉતારી પાડવાનો પ્રયત્ન કરતા હોય કે લાય વાળા વાળા આવું છે અત્યારે જગતમાં. તો કહે છે, જે નામે આ સૃષ્ટિ રચાણી, કે જે નિરંજન નામ થકી આ સૃષ્ટિ રચાણી, મતલબ એ નિરંજન એ જ પરમાત્મા છે, એના થકી જ આ સૃષ્ટિ રચાણી છે. એને જ શરૂઆત કરી છે પરમાત્માએ જ, પરમાત્મા દ્વારા જ હે બધું શરૂઆત થઈ છે, આરંભ થયો છે પરમાત્મામાંથી, આત્મામાંથી. ઘણી વાર હું કહેતો તો જે નિરંજન છે, ની મતલબ નહીં, રંજન મતલબ રૂપ, જેનું કોઈ રૂપ નથી, નિર્પ્લસ અંજન, જે કોઈથી અંજાતો નથી, જેનું કોઈ રૂપ જ નથી, એ પરમાત્મા છે. તો જે નામે આ સૃષ્ટિ રચાણી એ જ નિરંજન નામ થકી આ સૃષ્ટિ રચાણી છે. હે, કારણ કે એ નિરંજન રૂપી પરમાત્મામાંથી આત્મા, તો આત્માની અંદર એ નિરંજન રૂપી પરમાત્માની શક્તિ આવી ત્યારે આત્માએ આ બધું સ્ટેપ બાય સ્ટેપ પ્રગટ કર્યું ને, 5 તત્વો અને 25 પ્રકૃતિ, એટલે આખી સૃષ્ટિ આમાં આવી ગઈ, સમજી લે, બરાબર? રચાણા સર્વે બ્રહ્માંડ, તમામ બ્રહ્માંડ, જેમ કે ઘણા 21 બ્રહ્માંડ કહે છે, 14 લોક કહે છે, 3 લોક કહે છે, 9 ખંડ કહે છે, આ બધું એના દ્વારા જ થયું છે, એનાથી જ આ પ્રગટ થયું છે, બરાબર?
હવે દેવી દેવતાએ નામ થકી, નામ થકી શાસ્ત્ર પુરાણા, નામ થકી છે ચંદ્ર અને સૂરજ, નામથી 10 અવતારા. જેટલા દેવી દેવતાઓ છે એ નામ થકી જ છે, કારણ કે એ જ નામની એક શક્તિ તમામ દેવી દેવતાઓની અંદર છે. અને દેવી દેવતાઓ પણ એ નામ જે દેવી દેવતાઓની અંદર છે એ નામની ઉપર જે નિરંજન છે, એટલે દેવી દેવતા એ નામ થકી છે, એની શક્તિ દ્વારા દેવી દેવતાઓ પણ ચાલે છે. અને દેવી દેવતા પણ એ જ નિરંજન સ્વરૂપી પરમપિતા પરમાત્માની ભક્તિ કરે છે. નામ થકી શાસ્ત્ર પુરાણા, એ જ નામ થકી આ શાસ્ત્ર પુરાણ તમામ સાધુ સંતોના ગ્રંથો, ટોટલ સાધુ સંતોના ગ્રંથો પણ XYZ બધું એના થકી જ આ બન્યું છે. કારણ કે નામરૂપી આત્મા ન હોય અંદર, એ નિરંજન રૂપી પરમાત્માનો અંશ, તો કોઈ શાસ્ત્ર પુરાણો લખી શકે? એક વર્ષ પહેલાં વાણી મેં બોલી ગયો છું જબરજસ્ત. હે, નામ થકી છે ચંદ્રને સૂરજ, એ નામ થકી જ ચંદ્રને સૂરજ ટકી રહ્યા છે. કોનું નામ? નિરંજન રૂપી પરમાત્માનું. એના થકી જ આ આસમાનમાં ચંદ્ર સૂરજ ટકી રહ્યા. હવે વિચાર તમે, આસમાનને કોનો ટેકો છે કોઈનો? તમે જુઓ તો ખરા, વિચાર તો ખરો. વગર આધારે આસમાન ઊભો છે, પૃથ્વીનો કોઈ અંત નથી, આસમાનનો કોઈ અંત નથી, પવન ક્યાંથી આવી રહ્યો છે, ક્યાં જઈ રહ્યો છે એની કોઈને ખબર નથી. બહુ અદ્ભુત રચના છે આ પરમાત્માની. તો શું પરમાત્માને જાણવો કોઈ સહેલો છે? અસંભવ, કરોડોમાં કોક જ જાણી શકે. એની આખી સૃષ્ટિને જો ન જાણી શકીએ તો પરમાત્માને તો શું આપણે જાણી શકીએ? પણ પ્રકૃતિથી પ્રેમ કરો, પ્રકૃતિને જાણો, પ્રકૃતિ સ્વરૂપ બની પછી પ્રકૃતિના જે કરતા છે એને જાણો, પુરુષને. પુરુષ એ જ નિરંજન રૂપી પરમાત્મા. નામથી 10 અવતારા, એ જ પરમાત્મ રૂપી નામ થકી એની શક્તિ દ્વારા 10 અવતાર થયા છે. 10મો તો હજી બાકી છે, નથી થયો કલ્કી, બરાબર? 9 અવતાર થયા છે, પણ 10 અવતાર ગણી લે, એના થકી જે 10 અવતાર થાય છે, મતલબ એ પરમાત્માનો જ અંશ આવે છે. વાહ.
નામ થકી અનેક સંતો સિદ્ધિયા ગ્રહી નામ આધારા. એ નામ થકી જ અનેક સંતો સિદ્ધ્યા છે. મતલબ એ નિરંજન જે નામ છે, પરમાત્મા રૂપી જે નામ છે, એ નામ થકી જ અનેક સંતો સિદ્ધ્યા, મતલબ મુક્તિ મોક્ષને પ્રાપ્ત કરી ગયા છે. તમામ સંતો, સાચા સંતો, ઢોંગી પાખંડીઓ નથી કહેતા, એ તો એમને એમ કથણી બકણી કરીને મરી જાય. ગ્રહી નામ આધારા મતલબ એ જ નામને ગ્રહણ કરી અને એનો જ આધાર લઈ અને એ સિદ્ધ્યા તમામ સંતો. પીર પૈગંબર તીર્થ કરો તે નામ સોઈ વિસ્તારા. પીર પૈગંબર તીર્થ કરો તે નામ કા સોઈ વિસ્તારા રે. વાહ! પીર પૈગંબર તમામ તીર્થ કરો, 24 તીર્થ કરો, જૈનની અંદર આવે છે તમામ 68 તીર્થ કરો, તે બધુંય નામ કા સોઈ વિસ્તાર. એ એક જ નામ નિરંજન નામના સોઈ, મતલબ એ બધું એનામાંથી જ વિસ્તાર થયો છે. તો એનો અર્થ એ સાબિત થાય છે કે નિરંજન રૂપી પરમાત્મા દરેક જગ્યાએ છે. અહીંયા સાબિત કર્યું હીરસાગર બાપાએ. હે પીર પૈગંબર તીર્થ કરો તે નામ કા સોય વિસ્તાર. હવે એ જ નામમાંથી આ બધો વિસ્તાર થયો છે. અહીંયા સિદ્ધ કરી દીધું હીરસાગર બાપાએ, સિદ્ધ કરી દીધું કે સ્થાવર જંગમ અણુ અણુમાં કણકણમાં દરેક જગ્યાએનો વાસ છે, જળમાં ચેતનમાં બધેય છે. આ સિદ્ધ કર્યું હીરસાગર બાપાએ. હું ઘણીવાર કહું છું ને કે સ્થાવર જંગમ બધે પરમાત્માનું સ્વરૂપ છે આ. તો ઘણા એમ કહે છે કે લ્યો આ જન્મ નથી. અરે ભાઈ, તું એ લેવલ ઉપર નથી હજી તો, એટલે તને નથી ખબર પડતી. નામ કા સોય વિસ્તાર, એ જ નામમાંથી આ બધો વિસ્તાર થયો. અહીંયા પાક્કું થઈ ગયું 100% હીરસાગર બાપા કોઈ સામાન્ય સંત નહોતા, એને સહી કરી શકે દરેક જગ્યાએ પરમાત્મા છે. જે નામ અનામી પાયા ઘટમે નિરંતર હે નિર્ધારા. વાહ! જે નામ અનામી પાયા ઘટમે નિરંતર હે નિર્ધારા. હવે જે નામ મતલબ એ જે એટલે એ નામ જે છે એ નામ નિરંજન પરમાત્મા રૂપી નામ હે અનામી પાયા ઘટમે. હવે એ નામ અનામી જે છે, નિરંજન રૂપી પરમાત્મ રૂપી નામ એ અનામી છે, નામી હોવા છતાં અનામી છે. એ અનામીમાંથી નામ, નામ એ અનામીમાંથી નામી, નામીમાંથી નામ, 52 અક્ષરી નામ, નામી એ આત્મા, અનામી એ પરમાત્મા.
બરાબર? તો એ નામ અનામી, એ નામી હોવા છતાં બહુનામી છે. એકમાંથી અનેક ને અનેકમાં એક. બહુ અસંભવ છે મિત્રો ત્યાં સુધી પહોંચવું. વાતો થાય ખાલી, બાકી કંઈ વાતો એવડા ન થાય, ચાલવું પડે રસ્તે. જે નામ અનામી પાયા ઘટ મેં, અહીંયા હિરસાગર બાપા કહે છે, જે એ નામ છે, જે અનામી નામ છે, એ પાયા ઘટ મેં, આત્મ ઘટની અંદર, મારા આત્માની અંદર મેં એને પ્રાપ્ત કરી લીધું. પહેલાં તો દેહ ઘટની અંદર જે આત્મા છે એને ચોખ્ખો શુદ્ધ કરી લીધો, હે બરાબર? તો હવે અહીંયા નામ છે 52 અક્ષરી નામ. 52 અક્ષરી નામ એટલે 52 અક્ષરનો બનેલો દેહ. 52 અક્ષરી નામના 52 અક્ષરી દેહના બનેલાની અંદર જે નામરૂપી આત્મા છે નામની અંદર આવી ગયા. નામમાંથી પણ અનામી અંદર જે પરમાત્મા છે અનામીની અંદર આવી ગયા. એ નામરૂપી આત્મ ઘટની અંદર પ્રાપ્ત કરી લીધા અનામીને. નિરંતર હે નિર્ધારા, જે નિરંતર, જેમાં કોઈ અંતર જ નથી, નિરંતર, અંતર વગરનું, ગેપ વગરનું, જેમાં કોઈ અંતર છે જ નહીં, સર્વસ્વ જગ્યાએ વ્યાપક, સર્વવ્યાપક, જેમાં કોઈ અંતર પાડી જ ન શકે, નિરંતર સતત બધી જગ્યાએ છે એ પરમાત્માના, હે એ નામ, બધી વસ્તુઓ, ટોટલ XYZ બધું, એના વગર કોઈ જગ્યા ખાલી જ નથી, કે અંતર છે જ નહીં. હે નિર્ધારા, એ જ નિરાધાર છે, એને કોઈનો આધાર નથી લીધો. બધાને આધાર આપી રાખ્યો છે પણ એને કોઈનો આધાર લીધો નથી. નિરાધાર જે છે એ જ નિરંજન છે, એ જ નિરંજન નિરાધાર. મિત્રો, નામ પાયા સતગુરુ શરણ મેં. વાહ, જબરજસ્ત મિત્રો વાત કરી છો એમાં. તો હવે આપણે નામ પાયા સદગુરુ શરણ છે એની આગળની લીટી લઈએ, બરાબર? તો કહે છે, નામ રૂપ ગુણથી આગે પોતે સત્ય નામ કા કિયા વિચારા. નામ રૂપથી ગુણથી આગે પોતે સત્ય નામ કા કિયા વિચારા. હવે નામ 52 અક્ષરી રૂપ દેહનું જે દેખાય, સગડું જે બધું દેખાઈ રહ્યું છે, ગુણ બધા તમામ ગુણો, રજોગુણ, તમોગુણ, સત્યગુણ, પાંચ તત્વનું શરીરનું રૂપ, 52 અક્ષરી નામ, એનાથી આગળ છે એ પોતે. સત્ય નામ કા કિયા વિચારા, સત્ય નામ કિયા વિચારા. સત્ય એ જ પરમપિતા પરમાત્મા, એ જે નામ નિરંજન છે, કિયા વિચારા, એનો જેને વિચાર કર્યો, સાચા દેહધારી સદગુરુ પાસેથી ભજન ભક્તિ લઈને એ પરમાત્માને પ્રાપ્ત કરવાનો જેની અંદર એક સત્ય વિચાર પ્રગટ થઈ ગયો, હે એ જ મિત્રો પ્રાપ્ત કરી શકે છે.
કારણ કે નામરૂપથી આગે પોતે સતનામ કિયા વિચારા, બરાબર? જે નામ અનામી પાયા ઘટમે નિરંતર હે નિર્ધારા. તો નામરૂપથી તો એ ઉપર છે, ગુણથી ઉપર છે. હે સત્યનામ કિયા વિચારા, જેને સત્યનામને વિચાર કરી લીધો, પકડી લીધો, જાણી લીધો. જે નામ અનામી પાયા ઘટમે, જે એ જ નામ છે એ અનામી પાયા ઘટમે. અહીંયા મેં કીધું એક 52 અક્ષરી નામ, એને દેહ સમજી લ્યો, નામીને આત્મા સમજી લ્યો, અનામીને પરમાત્મા સમજી લ્યો. પાયા ઘટમે મતલબ એ નામરૂપી આત્માની અંદર એને પ્રાપ્ત કરી લીધું, બરાબર? પહેલાં હું નીચેની કડી બોલ્યો અને પછી પાછળથી ઉપરની કડી બોલ્યો, ફરી પાછી નીચેની કડી આવી, બરાબર? તો નિરંતર હે નિર્ધાર, તો એ જ નામ નિરંતર છે નિર્ધારા. નામ પાયા સતગુરુ શરણ સે હુઆ જીવ નિસ્તારા, હિરસાગર હરિપ્રગટ દેખ્યા સદગુરુદેવ દીદારા. વાહ! નામ પાયા સતગુરુ શરણ સે. હવે જુઓ મિત્રો, પહેલાં તો દેહધારી ગુરુ મળ્યા એને, બરાબર? સદગુરુ. એ દેહધારી સદગુરુ પાસેથી એ નામ પ્રાપ્ત કર્યું. કયું નામ? પોતાનું નામ, નિજનું નામ. એ દેહધારી સદગુરુએ બતાવી દીધું, સમજણ આપી, જ્ઞાન આપ્યું અને કીધું કે તું એક આત્મા છો, તું એક નામી છો, 52 અક્ષરી નામમાંથી નીકળી જા. પછી એ જે નામ છે ને, એ નામ પછી પાયા સતગુરુ શરણ છે. પછી એ નામ જે નિરંજન નામ છે એ પાયા સતગુરુ શરણ છે. સદગુરુ એ જ પરમપિતા પરમાત્મા, એ જ નિરંજન પોતે શરણ છે કીધું છે. એના શરણે વયું જવાનું કીધું, ચરણ નથી કીધું, શરણ કીધું. એના શરણ છે. એના શરણે જ્યારે હું ગયો, નિરંજનના શરણે જ્યારે ગયા, આત્મા અનામી આત્મા એ 52 અક્ષરી નામને છોડીને નામી બની ગયો. નામી બન્યા પછી અનામીની અંદર એ સમાણા. મિત્રો, આ જરાક ઉલટું સુલટું થઈ ગયું છે, આગળ પાછળ બે વાણી મેં કરી નાખીશ, પણ પાછી રેગ્યુલર કરી નાખીશ, બરાબર? એટલે ધ્યાનપૂર્વક સાંભળજો. હુવા જીવ નિસ્તારા. પછી કહે છે હુવા જીવ નિસ્તારા. હુવા એટલે થયો, જીવ એટલે મિત્રો અહીંયા જીવ કહો, સુરતા કહો, આત્મા કહો, પણ જીવ જે છે મનોદશામાં ફસાયેલો એને જીવ કહેવામાં આવે છે. પછી જીવમાંથી જ્યારે આત્મ સ્વરૂપને પ્રાપ્ત કરેલી છે પછી નિસ્તારા. હવે જો પહેલાં હુવા જીવ, હુવા પહેલાં જે જીવ હતો, હુવા એટલે થયો, જે જીવ હતો મતલબ મનોદશામાં જ્યાં સુધી આત્મા હતો ત્યાં સુધી એને જીવ કહેવાતો હતો. પછી એ જીવ હુવા નિસ્તારા, નિસ એટલે નહીં, આપણે કહીએ છીએ ને સક્રિય અને નિષ્ક્રિય, તો નિસ એટલે નહીં, નિસ્તારા, નિસ પ્લસ તાર અને આ, તો નિસ એટલે નહીં, તાર એટલે જે આ જીવ સાથે તાર હતો આત્માનો, આ સુરતાનો, ન્યાથી તારને હટાવ્યો, આ રૂપી આત્મામાં આવ્યો. નિસ્તાર પ્લસ આ એટલે જીવમાંથી એ આત્મા થયો. નિસ્તારા મતલબ તેનાથી ઉપર નીકળી ગયો નિસ્તારા. પછી એ આત્મા જે છે તે પરમાત્મા રૂપી નિરંજન શબ્દને પ્રાપ્ત કરી લે છે. મિત્રો, હજી એકવાર કહું છું કે હુવા જીવ નિસ્તારા, હુવા એટલે થયા, જીવ એટલે આ મનોદશામાં ફસાયેલો જીવ, બરાબર? સુરતા કેવી હોય તો કહો, આત્મા કેવું હોય તો કહો, અનેક આના નામ લોકોએ પાડ્યા છે, બરાબર? તો હુવા જીવ નિસ્તારા સમજી લ્યો, હાલો જીવને તમે આત્મા સમજી લ્યો કે સુરતા સમજી લ્યો કે જીવ સમજી લ્યો, ચૈતન્ય શક્તિ સમજી લ્યો, XYZ જે કાંઈ સમજવું હોય તે, પણ મારી દ્રષ્ટિએ તો મનોદશામાં હોય તેને હું જીવ કહું છું, બરાબર? તો હુવા નિસ્તારા, નિસ્તારા એટલે પરાથી પાર, નિસ્તારા, નિસ મતલબ નહીં, તાર મતલબ જે માયા સાથે તાર હતો, જીવ સાથે તાર હતો, એ ત્યાંથી હટાવી લીધો, નિસ્તાર થઈ ગયો. પછી આ આત્મ સ્વરૂપમાં આવ્યો અને આત્મ સ્વરૂપનો તાર પછી પરમાત્મ રૂપી નિરંજન સાથે જોડી દીધો. હીરસાગર હરિ પ્રગટ દેખ્યા, સદગુરુદેવ દીદારા. બાપા હીરસાગર કહે છે કે હરિ પ્રગટ દેખ્યા, હરિ પ્રગટ દેખ્યા. તો હીરસાગર બાપાની સુરતાની અંદર, હીરસાગર બાપાના આત્માની અંદર હરિ મતલબ પરમાત્મા પ્રગટ જો થઈ ગયા, પ્રગટ થઈ ગયા, પ્રગટ દેખ્યા, પ્રગટ થઈ ગયા કીધું, કારણ કે એનો જન્મ તો છે નહીં શબ્દનો, એ નિરંજન નામનો, એટલે પ્રગટ થઈ ગયો. પ્રગટ દેખ્યા મતલબ એ જ્ઞાન દ્રષ્ટિ દ્વારા, આત્માની જ્ઞાન દ્રષ્ટિ દ્વારા એને એ પરખી લીધા. સદગુરુદેવ દીદારા, વાહ ભાઈ, એ સદગુરુદેવ દીદારા, એ શબ્દ સ્વરૂપી પરમાત્મ સ્વરૂપી જે સદગુરુ દેવ છે એના દીદાર મતલબ એના દર્શન એને કર્યા, પણ કેના થકી? સુરતા થકી, બરાબર? તો દર્શન ક્યારે થાય? કોઈ ચિત્ર હોય ત્યારે ને. તો અહીંયા એનું ચિત્ર નથી. સુરતા થકી દર્શન કરવાનો અર્થ છે સુરતા થકી એ શબ્દને, નિરંજન શબ્દને એને સાંભળો. એ આત્મા થકી આત્માની જ્ઞાન દ્રષ્ટિ દ્વારા એ પરમાત્મ રૂપી નિરંજનને એને પરખ કરી લીધી, એને પારખી લીધા. કારણ કે આત્મ પરમાત્માનું કોઈ રૂપ નથી, સુરતા શબ્દનું કોઈ રૂપ નથી, બરાબર? તો હવે તમે કાંઈ ન બોલશો, બોલો પ્રેમથી હીરસાગર બાપાની જય, ગુરુ કરમસિંહ બાપાની જય, સત્ય સનાતન ધર્મની જય.